હવે હવાર હવારમાં ઘી જામી ગયું તારે કરી જોઈ લો. શું કરશો ભવતી?
કાંઈ નહીં.
લેસન કરશો? એવું છે? હું છે એ?
આકૃતિ છે.
હું છે હું પણ
મનુષ્યના હૃદયનો શેર.
એવું છે, હૃદયનો સેજ લે છે ભાઈ હવાર હવારમાં. મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર યાર. ફરી એક નવો નવો નહીં, નવી સવાર અને નવા દિવસ સાથે તમારું તપેલા ભરી ભરીને સ્વાગત છે. ગઈકાલે આપણે તગારા ભરીને સ્વાગત કરેલું, તો બીજા દિવસની સવાર થઈ ગઈ છે ને આપણે આવીને ખાઈ પીને ખાઈ પીને આમ તો નાસ્તો પણ અમારા ખાધા જેવો નાસ્તો હોય બધો, શું કહેવાય, ભારે ખોરાક એ ખાઈ પી લીધું છે. અને સવાર સવારમાં યાર આમ આટો મારી ધાબા ઉપર સીન દેખાડી દો હવાર હવારમાં. જોઈ લો, આવા કંઈક સીન છે, મસ્ત છે, એમાં કઈ વાંધો નથી સીનમાં. પવન એવો ગજબ છે ને, તો જોરદાર પવન ઉડે. સૂરજ દાદા ઉગતા બધા આવીને ખાડું રગ્યા છે આમ શેટું શેટું. હમ બતાવી દઉં તમને સીન અહીંથી. વાહ, જો જોરદાર સીન છે. હાલો, તમે સબસ્ક્રાઇબ કરો છે તો હું તમને આજનું અમારું શું કહેવાય રૂટીન બતાવી દઉં. હા, પવન તો જો એ વાગવા દઈએ, મને અહીંથી નહીં મેળ આવે, હેઠે ગયો જાવ. એકલા આવી ગયા લાગે. હમ શું ખાય છે? ચાર ને બાર ને બધું ખાય છે. આ તલ પીડ્યા છે, તલી ખાય હો ભાઈ, બધું ખાય યાર શેકલા. હાલો બે ઘડી પછી વિચારશે શું કામ કરવાનું છે. પાણી વાળવાનું છે લગભગ તો. ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારજો, મસ્ત રીલો બનાવીએ છીએ. બારે ખોલાય એમ નથી, નકર સીન બતાવો તો અહીંથી જોરદાર સીન આવે બધા. શું છે બહુલા, મજામાં? તો વાંધો નહીં, ભૌતિકભાઈ પણ આવી જશે. જો યાર, આ અહીંયા સુધી આવી ગયો રોપ અહીંથી. આમ આ થોડું ઘણું રૂસિયામાં ઘઉં કરવાનું પ્લાનિંગ છે. પેલું મોટર બોટર ચાલુ કરી યાર, પાણી પાણી વાળી ડુંગળીમાં.
મસ્ત, શું કહેવાય, ધવાડા ઉઠતા હોય એવું વાતાવરણ થઈ ગયું છે, ધૂંધળું. ધવાડા તો કોઈ નથી ઉઠતા હવે. શું કહેવાય ઓલું ભૂર ઉડે, હા ભૂર ઉડે છે. પેલા દિવસે પાણી પાયેલું એ ડુંગળીના દર્શન કરી આજે. પેલો તો પાંદડા બધા પીળા પડીને સુકાઈ જાય, પછી ભાઈ સોટી જાય ને પછી મળે ઊભા થવા હો. વાહ વાહ, બાજરીના આવી ને તમે તમારે જામી ગયું હાવ. હમ જોરદાર લ્યો. એ ઊભી ભાઈ જો આ પેલા દિવસનું આ તો કેટલા પાંચ સાત દી ચાય છે, પાંચ દી તો પાકા એડી ઊભી થવા ડુંગળી ભાઈ. હું વાર લાગતી એને જોવો તમે હમણાં મોકરાય બહુ વધે એલા. હા હા, ડુંગળી બહુ વધે, બધું બહુ વધે એલા. વાહ, જોઈ લો દેખાણી હો. હા હા. મિત્રો યાર આમના વાગી ગયા સાડા ચાર હો, એક જ મિનિટ યાર, એમ થોડા હાલે કાંઈ હું આમ ચોખ્ખો ન દેખાવ. હા, અને આ ખડનો એક ફેરો રાખ્યો તો તે બધું ગોઠવતા હતા ને ખડકતા હતા, એટલે હવાનો કાંઈ પછી મેળ આવ્યો નહીં. હાલો ફાઇનલી એ કામકાજ પૂરું થઈ ગયું છે. આપણે ટ્રેક્ટર ટ્રેક્ટર નહીં લારી જેની છે એને દઈ આવીએ. અમારા કાકાની છે એકની લારી. ના ડુંગળીનું તો પતી ગયું છે, એકાદો કેરો રહ્યો તો એ પૂરું થઈ ગયું. હજી આપણે સારોલું રાખેલું છે યાર એક ઠેકાણે, એ છે ભરવા જવાનું થોડાક દીમાં, કે દીધા એ તો કાંઈ ખબર નથી, પણ માકડી ચાર જ છે. હલો પેલા મૂકતા આવું જોઈ લો લાગ્યા કરે બાકી ટ્રેક્ટર આમ જો હું કહેવાય ગાર્ડનો કલર એ બ્લુ ને ભાઈ બધું જાય હું તુચ્યા તુચ્યા એ ઈ ત્રોડા હોય એ ગમે એમ તો સાવરકુંડલાની બનાવટ ભાઈ. એ હા એ હા એ આ હવે યાર માકડી હોય ગમે એમ તો. એ યો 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 આ એ આ આ કેમ થાય? રેડી જ છે. હાલો રેડી છે, વાંધો નથી એલા પણ. હા બરોબર છે. હાલો ઉપર.
શું લખશો ભૌતી?
પ્રશ્ન બનાવું.
હેના
પાઠના.
બહુ લેસન કરે હો ભૌતી. કેટલામાં ભણતો? હાથમું? હાથમું ભણે ભાઈ. હાથમાં હું છું બતાય તો ભૌતી, હાથમાં શું થાય તને?
હમ કાંઈ થતું નહીં.
આમ કરી તો ખરો, આમ હાથ તો કર. જો મારા છોકરાને કંઈક હાથમાં થાય છે,
હમ, તો આવું થાય.
ફાટી ગયા, લોહી નીકળે.
હમ.
એવું કેમ થાય ભૌતી?
કોને ખબર?
તકલીફ છે, નકર એવું ન થાય. ગોંગા વધી ગયા.
હમ.
લો લ્યો, મારે ભૌતી ભાઈ સવારમાં જાગીને લેસન કરે, સાંજે આવીને લેસન કરે. બહુ છોકરો હમણાં તો એટલે વાળ વાળ કપાવવા જોઈએ ભૌતી. હવે ઓય વાળ કપાવવા જો હે.
શું છે?
ઓય મંડાણો છે. વાહ, અક્ષર કેવા થાય આમ જોવાના તમે, અક્ષર કેવા થાય છે કહેજો. જો આવા અક્ષર થાય ભૌતીના ભાઈ. અક્ષર હારા થયેલા ભૌતી તારા? હે
આ તો તોય ખરાબ થાય ઉતાવળ.
એવું છે? ઉતાવળ શું છે તારે એવી ઇમરજન્સી? નિરાત નિરાતે લખ આપણે.
લાટ છે લખવાનું.
હા, નિરાતે લખ આપણે, એવી કાંઈ ઇમરજન્સી નથી. વાહ, શેકો થઈ ગયો. જો ભૂલ પાડી દીધી મેં.
ચાલો મિત્રો યાર એ બધું તો હાલ્યા કરશે, પણ વિડીયો કરી દઈએ પૂરો. વિડીયો મજા આવી હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ તો કરી નાખ્યું છે. બાકી કંઈ નવીનમાં કહેવું હોય બે ત્રણ શબ્દો તો કહી દેજો. બે ત્રણ શબ્દો, ખાલી બે ત્રણ, એટલે કે તમારે કેવા વિડીયો જોવે છે, કંઈ સજેશન હોય તો કહેજો. બાકી કાલ મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરીને રાખો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.